હરણી રોડ સ્થિત કચ્છ કડવા પાટિદાર સમાજ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોષી ઉપસ્થિત રહ્યા હતા અને વિકાસના કામોની બાંહેધરી આપવામાં આવી હતી.
ત્યાંથી બેસીને અહીં સુધી આવ્યો છું, એટલે મને ખ્યાલ છે કે આપણે જ્યારે રાહ જોતા હોય તો કેટલું લેટ થતું. પરંતુ આપણે આ માત્ર ચૂંટણીને ચૂંટણી રીતે નથી જોવાની. આપણે આ ચૂંટણીને આપણા મોદી સાહેબનું જે વિકસિત ભારતનો સંકલ્પ અભિયાન છે, એ અભિયાનની એક ક્રાંતિ તરીકે જોવાની છે. આપણે મત કેમ આપવો, કેમ ના આપવો, કોને આપવો એના ઉપર નથી વિચારવાનું. આપણે મોદી સાહેબના હાથ કઈ રીતે મજબૂત કરવા, અબ કી બાર 400 પાર, આ વાતને કઈ રીતે મૂકવી, આ માટેની આપણે ચિંતા કરી અને સવારે માત્ર એક જ વસ્તુ કરવાની છે. અને આ વસ્તુ કરવા માટે ભાઈઓ કરતા વધારે મારે મારા બહેનો અને માતાઓનો સાથ જરૂર છે. વાત એવી છે કે આપણે મતદાનના દિવસે એક સૂત્ર આ લોકોને 6 તારીખે આપી દેવાનું છે. ઉગતા પહેલા એમને કહેવાનું કે આવતીકાલે પેલા મતદાન, પછી જલપા. એટલે હું મત માંગવા આવ્યો છું, પણ જે રીતે હું મત માંગુ છું, હું આપ સૌને ખાતરી આપું છું કે વિકસિત ભારતની સાથે વિકસિત વડોદરા બનાવવા માટે પણ આ હેમાંગ એટલું જ ત્યાંથી માંગીને આવશે. ધન્યવાદ.